જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે સુરેશભાઈની છે. તેમને ટોટલ જવાબદારીથી દેશી વાછરડા વેચવાના છે. તેઓ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના જાવંત્રી ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા તમે પણ મોકલી શકો છો. વિડીયોમાં જે મારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહોડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા મોહડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા, એ લાગો તમે વાલા વાલા રે, કનૈયા મુરલી વાળા.